નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. ગુજરાતમાં 15 ઇસ્કોન મંદિરના નિર્માણ બાદ મોડાસામાં નવનિર્મિત પામેલા ભવ્યાતિ ભવ્ય 16મા ઇસ્કોન મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં દેશ વિદેશમાંથી ભક્તો અને પ્રચારકો તન મન ધન સાથે જોડાઈને કૃષ્ણ ભક્તિમાં તરબોળ થયા હતા. ત્યારે ઇસ્કોન મંદિરના પ્રચારક તરીકે પૂર્વ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલના PA અશ્વિનભાઈ જોશીના પુત્ર અંકિત ઉર્ફે આનંદવર્ધનદાસ અને પત્ની ભૂમિકા ઉર્ફે ભક્તિપ્રિયાએ વાર્ષિક 1,10,000 ડોલરની નોકરી છોડીને દિલ્હી ખાતે દીક્ષા લઈને 36 દેશોમાં પરિભ્રમણ કરીને હરેકૃષ્ણ હરેરામની આધ્યાત્મિક જીવનમાં જોડાતા આનંદ વ્યક્ત કરી રહ્યા હતા. ARAVALLI NEWS સાથેની વાતચીતમાં જણાવ્યું કે કડીના મૂળ વતની અને IT ક્ષેત્રે અભ્યાસ મેળવ્યો હતો. ત્યારબાદ મેલબોર્ન ખાતેના ઇસ્કોન મંદિરના સેવક અને પ્રચારક તરીકે જોડાઈને 36 દેશોમાં ઇસ્કોન પ્રચારક તરીકે સેવામાં જોડાયા છે. ત્યારે ઉત્તર ગુજરાતના કડીના વતની આનંદવર્ધનદાસ વાર્ષિક 1,10,000 ડોલરની IT ક્ષેત્રે નોકરી છોડીને અને તેમની પત્ની ભક્તિપ્રિયા દાંતરોગ નિષ્ણાતની પ્રેક્ટિસ છોડીને આધ્યાત્મિકની રાહ સાથે જોડાઈને હરેકૃષ્ણ ભક્તિમાં લીન થઈને ઇસ્કોન પ્રચારક તરીકે સેવામાં જોડાતા ખુશી અનુભવી રહ્યા હતા. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
હરે કૃષ્ણ. મારું નામ આનંદવર્ધન દાસ છે અને મારા વાઈફ પત્ની એ ભક્તિપ્રિયા દેવી દાસી છે. અમે અહીંયા બંને જણા સેવા માટે આવ્યા છીએ મોડાસામાં, કારણ ઇસ્કોન શ્રીલ પ્રભુપાદે ઇસ્કોન બધા આખી દુનિયામાં સ્પ્રેડ કર્યું. ભક્તિ દેવી વૃંદાવન, કોલકાતા, બેંગોલથી માંડી વૃંદાવન ગયા, વૃંદાવનથી અમેરિકા ગયા, અમેરિકાથી મેલબર્ન આવ્યા અને મેલબર્નથી હવે મોડાસામાં આવ્યા છીએ. તો અહીં બધા જ ભક્તોને હું આગ્રહ કરું છું કે જેમ અમે પણ સમય આપ્યો સેવા કરવાનો, એ રીતે તમે પણ સમય આપો, તમારું યથાશક્તિ દાન કરો જે ભક્તિમાં કંઈક યુઝફુલ થઈ શકે. ધારો કે તન છે, મન છે, ધન છે, અને પ્રચાર કરો. આ હરે કૃષ્ણ જે આપણું વૈદિક જે સનાતન ધર્મ છે એનો આપણે ખૂબ ખૂબ પ્રચાર કરીએ તો આપણા આધ્યાત્મિક જીવનમાં ઉન્નતિ થશે અને આપણને સાચી સમૃદ્ધિ, શાંતિ અને આનંદ આવશે. મારું નામ આનંદવર્ધન દાસ છે, એટલે મારો પ્રભુપાદ અને ગુરુ મહારાજની કૃપાથી મારા જીવનનો ઉદ્દેશ્ય એ જ છે કે આનંદ વધારો. તો અહીં હું આવ્યો છું. હવે મારી ઈચ્છા છે હું અહીંયા 2 મહિના કે 6 મહિના અહીંયા, અને હું જોબ પણ છોડીને આવ્યો છું. મારી 1,10,000 ડોલરની જોબ હતી, વર્ષે 55 લાખ, મારા વાઈફના પણ 55 લાખ રૂપિયાની જોબ હતી. અમે છોડીને ફક્ત સેવામાં આવ્યા છીએ. તો તમે આ ના કરી શકો તો એટલીસ્ટ જેટલું પણ કરી શકો એટલું કરો. અહીંયા એટલીસ્ટ મોડાસાના જે બધા જ રહેવાવાળા છે, રહેવાસી, એમને હું વિનંતી કરું છું કે અહીંયા દરરોજ આવે, સાંજે અને સવારે, એટલીસ્ટ સવારે 7 વાગ્યાની આરતી અને સાંજે 7 વાગ્યાની જે શયન આરતી છે એનો લાભ ઉઠાવે, તમારા બાળકોને આધ્યાત્મિક જીવનમાં પ્રગતિ કરે એવા સંસ્કાર મળે એ માટે અહીં આવો અને હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, આ મંત્ર જાપ મહામંત્ર છે, એનો જાપ કરો. જીવનમાં આનંદ, ધન્યતા અને ખૂબ ખૂબ સમૃદ્ધિ મળશે. હરે કૃષ્ણ.
આપ ક્યાંથી આવ્યા છો? આપ ક્યાંથી આવ્યા છો? અને આપણો જે ધર્મ છે, હિન્દુ સંસ્કૃતિ અનેક ધર્મ સંપ્રદાય છે અત્યારે, પણ તમે આ કેમ અપનાવ્યું? શું કારણ છે?
બહુ ખૂબ જ પ્રશ્ન છે. હવે આપણે બધા જ સાચી રીતે જોવાય તો આપણે ગોલોક વૃંદાવન, કૃષ્ણના જે ભગવાનનું જે ગોલોક વૃંદાવન છે ત્યાંથી આવેલા છીએ. અત્યારે આપણે ભૌતિક જગતમાં આપણે જન્મ લીધો છે, આ શરીર આપણને પ્રાપ્ત થયું છે. એ શરીર મને અહીંયા કડી, જે મારા પપ્પા અહીંયા ઊભા છે, કડીમાં હું રહેવાસી છું. પણ 2006માં હું ઓસ્ટ્રેલિયા ગયો, એટલે 2006થી 18 વર્ષથી ઓસ્ટ્રેલિયા છું. અને જ્યાંથી પણ જન્મ્યો ત્યારે બ્રાહ્મણ જન્મમાં, બ્રાહ્મણ કુટુંબમાં જન્મ થયો અને મને અંદરથી જ આંતરિક ઈચ્છા હતી કે આ મારું જીવન શું છે, ભગવાન શું છે અને આ કર્મ મને કેમ આવું ફળ મળે છે, એ બધા પ્રશ્નો હતા. એ પ્રશ્નોનું સમાધાન આ પ્રભુપાદે જે આપણને ભગવદ્ ગીતા યથારૂપ આપી એનાથી જ શક્ય બન્યું છે. હું બધા જ સંપ્રદાયમાં થોડું થોડું સમય પ્રાપ્ત વિતાવ્યો છે સમજવાનો. ઇવન આપણે શરૂઆતમાં હું વિવેકાનંદની ભગવદ્ ગીતા, પછી વિવેકાનંદ ચરિત્ર, ગાંધીજીના ચરિત્ર, પછી ત્યાં ગયો તો ત્યાં ક્રિશ્ચિયન સંપ્રદાયના બધા હતા સ્ટુડન્ટ્સ, એમની સાથે, પછી મુસ્લિમ જે સંપ્રદાયના છે એમની સાથે સમય વ્યતીત કર્યો. પણ જ્યારે હું અહીંયા ઇસ્કોન હરે કૃષ્ણમાં જોડાયો, જ્યારે ભગવદ્ ગીતા યથારૂપ વાંચવાની ચાલુ કરી, ભાગવતમ અને ચૈતન્ય ચરિતામૃત વાંચવાનું ચાલુ કર્યું, ત્યારે મને ખબર પડી, અંદરથી આધ્યાત્મિક જે ભાવ હતો એ જાગૃત થયો અને પછી મને લાગ્યું કે હવે હું જીવન સમર્પિત કરી દઉં. તો હું પોતે અને મારા જે પત્ની છે એમને બંને જીવન સમર્પિત કરી દીધું છે. અમે જોબ પણ કરીએ છીએ, સાથે સાથે આવી રીતે સેવા પણ કરીએ છીએ અને ભવિષ્યમાં અમારું જીવન સંપૂર્ણ રીતે આ આધ્યાત્મિક ઉન્નતિમાં આગળ વધારવું છે. એટલે જેણે પણ જો પણ આધ્યાત્મિક, આ મનુષ્ય જીવન આપણને આધ્યાત્મિક ઉન્નતિ, ભગવાન કોણ છે? કૃષ્ણ ભગવાન છે. કૃષ્ણસ્તુ સ્વયં ભગવાન. બ્રહ્માજી પણ બ્રહ્મ સંહિતા કહે છે, ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિ રાધે ગોવિંદ સર્વ કારણ કારણમ. તો કૃષ્ણ ભગવાન છે, એમને અપનાવો અને જીવન ઉદ્ધાર કરો. હરે કૃષ્ણ.